હે ભાઈ, સભાવાળો પંચો હવનો ભાઈ, મારી જનરસિંહની ભક્તિની રણાયણ બદરણી ચોહડ જોગણીના રોમ રોમ છું.
તને રોમ મળી પેલા, તને પેલા રોમ મળી.
માં પેલા તને રોમ
પરેશ, અનિલ, વિપુલ,
હા માળી,
રોમ મળી.
હું તમારો હોશનું હવાર અંધકાર કરવા વાળી માતા છું ભાઈ.
ખરું ખરું ખરું, સાચું.
ખરું માં, સાચી વાત છે,
ભાઈ, આજે ભાઈના દિવસે દિવસે પડતી ચાલુ થઈ,
સાચી વાત છે.
બરોબર છે?
ખરી વાત.
સમયને વેળા વિપુલ, મારા બીજા ચોય જવું નહીં, પણ અત્યારે હું ચોક પણ કચ્છની ધરતી પર ફરતી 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 જઉં,
હા મળી. આમાં
હા માળી,
બરોબર છે? તો પહેલી વસ્તુ તો એમ કહું કે ચાર ભાઈઓનો પરિવાર અને પછી આજે 14 થયા હોય તો મને માતાને ખબર નહીં,
બાપ દાદાના ચાર ભાઈ,
ચાર ભાઈનો પરિવાર ખરો?
ચાર ભાઈઓનું ઘર.
ચાર ભાઈ.
અને મારા બાપાના ચાર ભાઈ હતા.
હા
હા,
એક ભાઈ ઓફ થઈ ગયો.
બરાબર. આપણે
બરોબર છે?
ચાર ભાઈ 14 જણા છે.
બે ચાર જ કીધા હતા ને,
અત્યારે 14 ઘર છે.
અત્યારે ભલે ગમે એટલા હોય.
બરોબર છે.
14 છોકરાઓ થયા
હશે 14.
પછી
છ.
હા છે.
હું ફરતી ફરતી બીજે ચોય નહીં જઈ ભાઈ, પણ આજે ચાર ભાઈઓના પરિવારમાં ફરતી ફરતી જઈ તો એકનું નખોદિયું બતાવું લે હું માતા,
બરાબર
જેને કોઈ છોકરા જ નથી.
એવું કોઈ ઘર ખરું?
ચાર ભાઈના અંદર
મારા બાપા નહીં,
તો ઘર ખરું કોઈનું?
એમને છોકરાઓના ઘરમાં
ગમે તે પેઢીના અંદર કુટુંબમાં?
કુટુંબમાં સાત પેઢીમાં એક ઘર હતું. સાત છોકરા
હા
બરોબર છે?
થયા હતા પણ બધા ઓફ થઈ ગયા હતા.
બરાબર છે,
પછી હું માતા એમ કહું કે ભાઈ, આજે પેઢીએ જોઈશી, કુળદેવીનું બધું કરવા જોઈશી, બરોબર છે?
કરી
પણ ખૂણો ખચક આજે બાળ સિકોતરનું શું કરશી લ્યા,
સાચી વાત.
બરોબર છે? બાળ સિકોતરનું પહેલું કરવું પડશે, બરોબર છે? અને ચોક આજે હું જાજુ બોલતી નહીં માતા, બરોબર છે? પણ આજે ઓવાના બીજા ચોય જવાનું નહીં, પણ પેલો તો ઘ નોમનો ડોહો હોધવાનો, બરોબર છે?
હમ
ઘ નોમના ડોહાની સોડી હોધવાની, એનું અ નોમથી નોમ ચાલુ થાય, બરોબર છે? અને એ સિકોતરની બે અગરબત્તી ચાલુ કરું, જગતમાં સારું થાય પેલું.
ઘ નામનો, જી નામનો ડોહો ખરો કોઈ?
ઘ ઉપર કોઈ ડોહો ખરો?
તમારા સરનેમ
ને
હા, ઘ ઉપરથી
હા,
ગ નામનો પૂર્વજ કોઈ, હા,
પૂર્વજ ને.
હા કોઈ છે એવો ડોહો?
બાપા, દાદા, કાકા કોઈ પણ,
પેઢીમાં ઘ નો યાદ કરો.
ને અનામની છોકરી
ગંગારામ હોય, બાપા છે
ગંગારામ હોય, ગણપત હોય કે ગમે તે હોય,
કાનજી હોય,
ગગજીભાઈ,
ગણપતભાઈ,
ગળા ગળા
ગગજીભાઈ હોય.
ગાંધીભાઈ હોય.
ગગજીભાઈ
ભાઈ, અત્યારે યાદ આવી જશે તો કોઈ મતલબ નહીં, ત્રણ દાડા પછી
હા,
તમે થોડું ચેક કરજો, થોડું પેઢીના અંદર થોડું ચેક કરજો, કોઈને પૂછીને.
તો યાદ આવશે જ. અને જગતમાં મી નો માલ્યો હોય ને વિપુલ,
એ તો મારા કોઈ હિસાબે
ના ભાઈ બાપા, ખોટું ના પડે.
તો કોઈ
હજાર
ખોટું ના મારી, અમે
દાડો
ટકા ખોટું નહીં.
ભરોસો છે, ભરોસો છે મારે.
ખોટું પડે નહીં, બરોબર છે?
સાત પેઢીનું કે બાપાને?
હા, બધા બધા અંદર આવી ગયા.
હા હા, સાત પેઢી બધા આવી ગયા.
ગ નામનો ડોહો, એની છોકરી અ ઉપર હોય, અ નામની છોકરી હોય.
બરોબર. અને આ ઇતિહાસ નેકળશે. 11 વર્ષની સોડી હતી, એ રૂ આભરીઓને મરી જઈશ એવું હું માતા કઈ જઉં છું લ્યા.
કઈ કઈડ્યું તો એના.
સાપ કરડ્યું હોય કે ઝેરી વસ્તુ કરડી હોય, મરી ગઈ હોય.
બરોબર છે. આજે વિપુલ ફરતી ફરતી ચોક આજે મુંબઈના આજે મજરીમાં બેઠી હે.
હા,
સાચું સાચું.
બરોબર.
ખરું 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 ખરું.
પરેશ, અનિલ, વિપુલ, આજે દિવસ જશે, દિવસે દિવસે તમારો નોમ થશે.
સાચું મળી. બાપુ બાપુ.
દયા છે તારી.
બરોબર છે. પણ આજે એટલું કહી દઉં છું કે ભાઈ ઘર ધણી, હું એટલું કહું કે અમારા દેવનો જ્યાં કોલ હોય ને એ કોલે ઊભી થઈ જવું પડે, પછી અમે દેવ પાછી વગર પકડતો નહીં.
સાચી વાત.
સાચી વાત.
બરાબર.
ખરું ખરું મારી.
બરોબર છે.
સાચું સાચું.
અને ચોક આજે આ બધી વાત સાચી, બરોબર છે, પણ આ ભાઈને તકલીફ બરોબર બરોબરની ચાલુ થઈ હોય ને તો 99ની સાલથી ચાલુ થયેલી છે. બરોબર. ધીમી ધીમી
99 સાલ.
1990.
ધીમી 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 તકલીફો ચાલુ થઈ.
1999.
હા, એ ખરી થોડી ચાલુ થઈ, પછી વધતી ગઈ.
ના, મારે લગ્ન તો મારે બહુ સારું હતું.
બરોબર છે.
સાંભળો, 2000 લગ્ન 14 મેં થયા, 2009 થી.
ના, 8.75 મેં.
2 મિનિટ, બરોબર બરોબર.
પેલી મારી વાત પૂરી થવા દે.
હા હા,
બહુ સારું એટલે કોઈ બે ટાઈમ ખોહો અને બે સમય ખોહો અને એના પછી પૈસા વાપરે એને સારું ના કહેવાય બધું. બરોબર છે. અમારા દેવની ભાષા બીજી હ. બરોબર છે. શારીરિક તકલીફે પડે, માનસિક તકલીફે પડે, બીમારી એ થાય અને એના અંદર ધંધામાં કોઈ વખતે પૈસાનું આગુ પાછું એ થાય, એને ધીમી ધીમી તકલીફ બી કહેવાય લ્યા. બરોબર છે.
ખાલી ધંધો ના હોય.
અને શારીરિક તકલીફે થાય ને બધું થાય, પણ 98 99ની સાલમાં ધીમી ધીમી કીડી કીડી જેટલી તકલીફો ધીમી ધીમી ચાલુ થઈ અને એના પછી વધારે તકલીફ જાણે વધી ને, બરોબર છે, તો જાજુ કહેતી નહીં હું માતા, બરોબર છે, પણ 2011થી બરોબરની તકલીફો ચાલુ થઈ જઈ હતી આ ભાઈને. બરોબર. ચમક કેવું છે આ ભાઈ ખુદનું વિચાર, હું તો કુટુંબના બધાનું જોઈ રહી છું માતા,
સાચું.
અને કુટુંબનું નહીં પકડું તો સુધી તો કશું થવાનું જ નહીં.
કુટુંબ તો પહેલું પકડવું પડે.
હોય શકે માતાજી, અમને ખબર ન હોય ક્યારેક કોઈ અંદર અંદર.
બરોબર છે. ચમક બે જણા તો તમારા કુટુંબના આજે તમારા કુટુંબમાં ભેગા નહીં થતા કે તમારા ગામડે નહીં આવતા કે તમારી માતાના વ્યવહારમાં ઉભા નહીં થતા.
બે ભાઈ કોઈ એવા છે
બરોબર છે.
છે, એમાં સાત પેઢીમાં છે.
તો બસ બસ બસ
બરોબર.
ગામડે ના આવે, માતામાં ના આવે,
ચમકે હાથ
હા,
કઈ ના આવે.
પેઢીનું.
સાત પેઢીમાં એમાં છે. એમાં એક
છે ને, બસ બરાબર
બસ એટલે બધું તમારું બધું આવી જાય.
બે જણા
સાત પેઢી એટલે બધું આવી જાય તમારું પરિવાર.
સાત પેઢીમાં એવા બે જણા છે જે ત્યાં આવતા જ નથી જિંદગીમાં ક્યારે. ઈ એમ.
બરાબર, ઉભા જ ના રહે.
અને વિપુલ ફરતી ફરતી બીજા ચોય જવું નહીં.
હા માં. હા માળી.
બરોબર છે. પણ આ જો રસ, બરોબર છે, એ જગ્યાએ ફરીને, બરોબર છે, ઈકણથી બીજું કોઈ નહીં પણ પગે થોડી અપંગ બાઈ પકડીને બતાવું લ્યા, અને એનું કરેલું કાવતરું ના બતાવ તો સાબરકાંઠાની ચૂડેલ ના કહેવાય લ્યા જગતમાં હું.
બાપો બાપો.
કોઈ એવી ભાઈ તમે ઓળખો છો જેને અપંગ હોય પગે?
કોઈ છે?
મારી ફ્રેન્ડ જ છે લક્ષ્મી, પણ એ મારી બેનપણી, અમારા સગામાં નથી, પટેલ છે.
ના ના, ભલે આપણે સગાની વાત નથી,
સગાની વાત નથી, વાત માતાએ શું કીધી?
તારે નોમ દેવાનું છો આવે છે સુડી?
સગાની
મારી મારી ફ્રેન્ડ જ છે,
અને નથી દેતા, પણ એમ અમારા ધ્યાનમાં આવે એવું.
હા, બરાબર છે, તમારા ધ્યાનમાં છે ને એમ.
આજુબાજુ પાડોશની ત્યાં માતા
ના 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 ના, એ છોડી નોમ જ નહીં.
મારી બેનપણી છે, મારા ઘરે આવે છે.
એનું નામ નથી, એ મનમાં શંકા ના રાખતા.
બરોબર છે. ચમકામાં પડતું થયેલું છે.
હા, જે
મારો ભાઈ હતો એ તો ઓફ થઈ ગયો, એ બી અપંગ જ હતો.
મેં બૈરી પકડી છે.
લેડીઝની વાત કરી છે.
લેડીઝની વાત છે.
બાયડી લેડીઝ
બરોબર છે.
એટલામાં કોઈ છે તમારે?
ના, એવામાં તો કોઈ
જો
મારી તી પકડી ખોટી ને કરતી પકડી કોઈ ખોટી નહીં હોય.
નેકળશે અને નેકળશે અને
ખોટું ના હોય તો એનો વિશ્વાસ
સમય આવે ને કરશે.
અઠવાડિયાના અંદર, અઠવાડિયું કહું છું અને હું ચૂડેલ હું, અઠવાડિયામાં ના હોમી લાવું ને તો હું સાબરકાંઠાની ચૂડેલ ના કહેવાય.
ઓ બાપો,
તમારા માટે ભરોસો છે મને તો તારા પર ઘણો બધો, તો બોલીમાં
હે?
ચોખ્ખું ચોખ્ખું.
ફરક ના હોય છે.
અને પહેલી તો પરેશ અને અધર આવવું હોય ને, બરોબર છે, તો સિકોતર કાયદેસર બેહાડવી પડશે, જગત ફરશે.
હા મારું વાત
બરોબર. સિકોતર ઓગળી પકડશે તો કુલની દેવી ઓગળી પકડશે, નહીં તો સિકોતર આજે નહીં હેડવા દે ને કાલે નહીં હેડવા દે.
કાલે નહીં હેડવા દે, સાચી વાત છે, ખરી વાત.
બરોબર છે. અને બીજી વસ્તુ કહી દઉં છું કે આ ભાઈ હજી એ ખાલી મોના પૂરતું જ જોઈને બેઠા, હાથ પેઢીના અંદર ગ નોમનો ડોહો હોધવાનો જ છે અને એની ય નોમની સોરી એ હું હોધીને બતાય.
અનોમનું સોનું
સોડી એક ડોહાની કે બીજાની?
એની
એ જ ડોહાની.
એની. અ અ
ગ નામના
ગ ગ ગ.
હા
ગ નામના ડોહાની
છોકરી અ.
હા, છોકરી
ગ નામની છોકરી.
હા, છોડી નામ આશા હોય કે એમ મતલબ એમ.
નામ અને એના બાપનું નામ
ગમે તે XYZ Lalita મને XYZ જે ચાલતું
બરોબર છે.
સાચું સાચું, મારી કીધી લઉં.
તે કીધું એટલે મારી ખોટું ના હોય, વિશ્વાસ છે અમને તો.
1000% મારે 1000%, 1000%.
બરોબર. ચમકા આખા હાથ પેઢીના કુટુંબમાં આજે ભેગું કરવા જઈએ ને, બરોબર છે, તો ભલે આ ભાઈને ખાલી વરા ખુદની જ ખબર, પણ બીજોના ઘરમાં આજે કેન્સરના રીતે બે જણો મરી ગયો. એક ગોડું બતાવું, એકને નખોદિયું બતાવું, બરોબર, હાથ છોકરે નખોદિયું બતાવું, બરોબર છે. અને ત્રીજી વસ્તુ બતાવું કે ત્રણ લગ્ન કરે તો એ ડોહાન નખોદિયું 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 બતાવું. આટલા વાત પડેલી.
આવું કોઈ હતું ડોહામાં? ત્રણ ત્રણ લગ્ન કર્યા તો એ નખો જ ગયો.
ત્રણ લગ્ન જેને કર્યા હોય.
હવે ત્રણ લગ્નની તો અમને ખબર નહીં, હું નાનો
બિલકુલ બંધ કરી દે.
બાપા મારી બરાબર.
હતો, પણ એક.